નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન મણિનગર તરફથી શૈક્ષણિક કીટનું ભવ્ય વિતરણ. મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના આચાર્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજની પ્રેરણા અને આશીર્વાદથી ગાંધીનગર જિલ્લાના મોખાસણ ગામે પ્રાથમિક શાળા તથા હાઈસ્કૂલના આશરે 500 વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ વિતરણ કરવામાં આવ્યું. તેમાં દરેક વિદ્યાર્થીને દફતર, કંપાસ, ફૂલસ્કેપ, ચોપડા, pencil box, colour box, writing pad, pen માટે પાઉચ વગેરે આપીને તથા શિક્ષણની હિમાયત કરીને જીવન સુખી કરવા, નિર્વ્યસન જીવન રાખીને પ્રગતિ કરવા પૂજ્ય સંતોએ પ્રવચનમાં માર્ગદર્શન આપ્યું હતું. આ શૈક્ષણિક કીટ વિતરણના યજમાન મણિલાલ હીરદાસ પટેલ પરિવાર મોખાસણના હતા. હસ્તે બળદેવભાઈ, મહેન્દ્રભાઈ, દિલીપભાઈ, કનુભાઈ, દેવેન્દ્રભાઈ, વસંતભાઈ વગેરે સહપરિવાર હાજરી આપીને ખૂબ જ લાગણીસભર વિતરણ કર્યું હતું.